તો વિજાપુરમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. વિજાપુર ગાંધીનગર હાઈવે પર પાણી ભરાણા છે. આનંદપુરા ચોકડી પાણીમાં ગરકાવ થઈ છે. પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી છે, પરેશાન થઈ રહ્યા છે. અનેક વાહનો રસ્તામાં બંધ પડ્યા છે. વિજાપુર ગાંધીનગર આ હાઈવે છે કે જ્યાં હાઈવે ઉપર અનેક વાહનો પસાર થતા હોય છે, પરંતુ હાઈવે આખે આખો પાણીમાં ગરકાવ થયો છે, જેને લઈને વાહન ચાલકો પણ પરેશાન છે. રસ્તા પર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ કોઈ તળાવના દ્રશ્યો નથી, પરંતુ આ ગાંધીનગર હાઈવે છે. તો વિજાપુરમાં વરસાદી પાણી ઠેર ઠેર ભરાણા છે. નીચાણવાળા વિસ્તારોમાં તો ભરાણા જ છે, સાથે સાથે હાઈવેના દ્રશ્યો કે જ્યાં હાઈવે ઉપર અનેક વાહનો પસાર થવા હાલાકી ભોગવી રહ્યા છે, કારણ કે હાઈવે આખે આખો પાણીથી તરબોળ થયો છે. રસ્તા પર પાણી ભરાતા અનેક વાહનો બંધ પણ પડ્યા છે, તો પાણી ભરાવાની સમસ્યા સર્જાણી છે. અવિરત વરસાદને બાદ આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. વિજાપુર ગાંધીનગર હાઈવેના આ દ્રશ્યો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ લાઈવ જોડાઈ ગયા છે. જે હિરેન, આ વિજાપુર ગાંધીનગરનો હાઈવે કે આખો પાણીથી તરબોળ થયો છે, કોઈ પાણી નિકાલની વ્યવસ્થા છે, કઈ પ્રકારની પરિસ્થિતિ છે?
જો આજુબાજુ નવી સોસાયટીઓ બની હોવાના કારણે આ વિસ્તાર છે કે આનંદપુરા ગામ છે, ગાંધીનગરથી વિજાપુરને જોડતું આ રસ્તો છે, હાઈવે છે અને હાઈવે ઉપર વરસાદ પડ્યા હોવાના કારણે પાણી ભરાયું છે. આનંદપુરા ગામની વચ્ચે થઈને આ હાઈવે પસાર થાય છે. સ્ટેટ હાઈવે હોવાના કારણે આ પ્રકારે આજુબાજુની જે જગ્યાઓ છે એ જગ્યાઓ પર લોકો છે તે ફસાયેલા છે, મુસાફરો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. કાયમી આવું થાય છે અહીંયા?
વરસાદ અતિ વરસાદ હોય ત્યારે એવું થાય. વરસાદ હોય એટલે તો પાણીનો તો પ્રશ્ન રહે જ. એટલો થોડુંક આપણે અને પ્રજાએ પણ સહન કરતા શીખવું પડશે અને પેશકદમી થોડીક દૂર કરીએ તો બધાનો પ્રશ્ન હલ થઈ જાય.
નહીં, પણ જે નવી સોસાયટીઓ બને છે આજુબાજુમાં એ લોકો અને સરકાર વ્યવસ્થા નથી કરતી એટલે પાણી ભરાય છે, બાકી પહેલાં ક્યાં પાણી ભરાતા હતા?
પહેલાં પાણી નહોતા ભરાતા, પહેલાં બાંધકામ બધા દૂર હતા, જમીન નીચી હતી રોડથી. હવે રોડથી જમીન થોડી એક ફૂટ નીચી હોય સાઈડનું મેટલ કામ તો પાણીનો પ્રશ્ન રહી હલ થઈ જાય. પણ આપણે રોડથી સોસાયટીવાળા અને દરેક ધંધાર્થી, હું હોય તમે હો, આપણે અધર કરી છીએ એટલે રોડ માથે પાણી આવે છે.
સ્વાભાવિક સ્થિતિ જે છે કે જે પ્રકારે બાંધકામ જે કરવામાં આવે છે એ બાંધકામ ખોટી રીતે થાય છે અને એના જ કારણે આ રોડ ઉપર જે પાણી ભરાય છે એની સ્થિતિ અત્યારે હાલ અહીંયા જોવા મળી રહી છે. આનંદપુરા બિલકુલ વિજાપુરને અડીને આવેલું આ ગામ છે આનંદપુરા, અને ત્યાં વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. લગભગ ઢીચણ કરતાં પણ વધુ પાણી હોવાના કારણે વાહનો અહીંયા બંધ થઈ જાય છે. મોટા વાહનો તો નીકળે છે, પરંતુ નાના વાહનો છે એમને મુશ્કેલી પડી રહી છે. એ પ્રકારની સ્થિતિ અત્યારે હાલ અહીંયા આ દેખાઈ રહી છે. સવારમાં છ વાગ્યાથી લઈ અને લગભગ દસ સાડા દસ વાગ્યા સુધીમાં આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે એ આ ગાંધીનગરની પાસે આવેલા વિજાપુર એટલે કે મહેસાણા જિલ્લાનું આ વિજાપુર તાલુકો છે અને વિજાપુરમાં આ આઠ ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાના કારણે આ પાણી જે છે તે ભરાવાની સ્થિતિ અહીંયા બની છે. એટલા માટે કારણ કે નજીક જે તળાવ આવેલું છે એ તળાવ પણ અત્યારે હાલ ઓવરફ્લો થઈ ચૂક્યું છે અને આ આઠ ઇંચ વરસાદનું પાણી જવાની વ્યવસ્થા ન હોવાના કારણે આ સ્થિતિ અત્યારે અહીંયા સર્જાઈ છે. કેટલાક વાહનો ગામડાની અંદર થઈને પસાર કરવા પડી રહ્યા છે તો મોટા વાહનો આ ભરેલા પાણીમાં થઈ અને નીકળી રહ્યા છે.
જી હિરેન, અમારી સાથે જોડાવા બદલ આભાર. તો આ વિજાપુર ગાંધીનગર હાઈવેના દ્રશ્યો કે જ્યાં પાણીથી તરબોળ થયું છે.